જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે મિત્રો, દાયરો મજામાં? તો ભાઈઓ, જો આપણે ઉઠીને આવી ગયા છીએ વાડીએ. આજે તારીખ નવ સાત બે હજાર ચોવીસ. તો ચાલો આપણે વાડીએ આવી ગયા. પહેલું કામ આપણે પક્ષીઓને નાસ્તો આપી દઈએ ને પછી આજે આખો દિવસ શું બનાવશું, ક્યાં જાશું, તે રોજનું રૂટિન કામ તમને જોવા મળી જશે મોટા બ્લોગમાં. તો જોડાયેલ રહેજો આગળ. તો જુઓ મિત્રો, આપણે વાડીએ આવી ને જે આગળ કર્યું એ તો તમને બતાવ્યું, પક્ષીઓને નાસ્તો આપી ને આપણું રોજનું રૂટિન કામ. કાલે આ લીંબુડીને ગોળ કરી, ખામણું હરખું કરી અને પાલર પાણી આપ્યું. અને આજે આપણે કર્યું છે આ લીંબુડીને ખામણું, મસ્ત મજાનું જો ખામણું કરી દીધું છે. બહુ મસ્ત મજાનું થઈ ગયું છે. જો કે આપણને થોડોક વૃક્ષનો વધુ શોખ છે, વૃક્ષ વાવવાનો ને ઉજેરવાનો. ને લીંબુડી ઉજરી ગઈ છે. હવે આપણે આ વર્ષમાં તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લીંબુ આવવા માંડશે હશે તો આપણને અરથ આવશે ને આજુબાજુના શેઠા પાડોશી, ઘર પાડોશી બધાને અરથ આવશે. ચાલો તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો ફાઇનલ મિત્ર, આપણે પક્ષીઓને નાસ્તો અપાઈ ગયો છે. આ તો જો કે દરરોજનું આપણું નિત્યક્રમ જ છે. રોજનું રૂટિન કામમાં પહેલું કામ આપણું આ જ હોય, પક્ષીઓને નાસ્તો. જોકે એની ટેવ પડી ગઈ છે તો આપણી રાહ જોઈને બેઠા હોય તો આપણે આવતા હોય તો બે ત્રણ રોટલી કે અથવા મોરા મમરા કે મોરા ગાંઠિયા કે ચેવું કે એવું લેતા આવી. ચાલો તો મિત્રો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો ચાલો ભાઈઓ, આપણે કાલે જે બકાલું શાકભાજી વાવ્યું છે તેને પાલર પાણી અપાઈ ગયું છે. જો તમને બતાવીએ છે. તો કે પાલર આપીએ તો ઉગાવો સારો રહીએ. ને જુઓ, આ લીંબુડીને પણ આજે ફરી વખત આપણે પાલર પાણી આપી દીધું છે. તો ચાલો હવે આપણે રોજનું રૂટિન આમ વાડીનું પૂરું થયું છે અને હવે આપણે જઈએ છીએ ગામ તરફ. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો ભાઈઓ, આપણે માંડવી કાલથી થોડીક આજ વધુ દેખાય છે. જોકે માથે હું ઊંધું હાંક્યું હતું, અહીંથી હમાર માર્યો હતો, એટલે હજી એક ને બે દિવસની વાર તો લાગશે કાયદેસર હાયરું પૂરાતા. જોકે હવે બુધવારનું વાવેતર છે, આપણે બી સખાડો આવ્યા તો એ કાયદેસર બહાર નીકળી ગઈ છે. જોકે થોડાક સાટા ચાલુ થાય ને તો મસ્ત ઉગાવો આવી જાય એમ છે. જો આપણા ભાઈની છે, તો ત્રણ દિવસ આગળ આપણી વાવેતર કરેલું છે. જુઓ, બહુ મસ્ત ઉગી ગઈ છે. ચાલો તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જુઓ ભાઈ, આપણે વાડિયાથી આવી ગયા ગામમાં. જોકે હજી માંડવીનો ઉગાવો આપણે થતો આવે છે, તો જો એવું કંઈ કામ નહોતું, રોજનું રૂટિન કામ, પક્ષીઓને નાસ્તો અને શાકભાજીને પાલર પાણી પાઈ દીધી. લીંબુડીનું આપણે ખામણું કર્યું તે આગળ તમને જોવા મળશે. અને કાયદેસર ખામણું કરીને અને આજે પણ એમાં પાલર પાણી પાઈ દીધું. તો હવે ગામમાં આવી ગયા છીએ, તો જોડાયેલ રહેજો. મિત્રો, જો ગામમાં આવીને તમને આ એક આપણે ટિંડોરાનો વેલો છે તે તમને બતાવી છે કે મસ્ત મજાનો ફૂટી ગયો છે. જો હવે તો આપણે આનું માંડવો પણ હતો અને પાછો કાયદેસર નવેસરથી કરવો જો છે. હવે વેલા કાયમથી કાયમ ભાગે જાય. જો એ માંડવાને વારામાથે જોઈન્ટ થઈ ગયો છે ને હજી આપણે કાયદેસર માંડવો બનાવશું. ને આ વેલાને મિત્રો આપણે આખો ઉનાળો ખૂટે ખૂટું પાણી પાયું તો પણ કાંઈ ફૂટ થઈ જ નહીં. અમને એમ હતું કે આ વેલો વયો જાહે ને બીજું ગાંઠ ક્યાંકથી લઈ આવીને વાવવી જોઈએ, પણ એવું ન બન્યું, કારણ કે વરસાદનું પાણી છે અમૃત પાણી છે. વરસાદનું પાણી, વરસાદ આવ્યો ને આવેલો જુઓ તમને કાયદેસર તમને બતાવ્યો છે, એકદમ કુણપ લીધી છે ને મીઠું પાણી વરસાદનું પી અને કાયદેસર એટલી ફૂટ પડી છે કે તેની વાત જવા દ્યો. હવે એવું દેખાય છે કે પંદર વીસ દિવસ, મહિના દિવસમાં તો ઘેઘૂર થઈ જશે અને અનલોડ ટિંડોરા આવે. ગયા વર્ષે પણ આપણે અમારી બીજી ચેનલ છે જોશનાબેન આહિર, તેમાં તમે જોયેલ જ છે ટિંડોરા ઉતારતા અને એ બધું સબસ્ક્રાઈબરોને બતાવેલ જ છે. ને આપણે પણ પાછો ટિંડોરા ચાલુ થાય એટલે બતાવશું, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ચાલો મિત્રો, તો આપણે આવી ગયા છે આપણા પાડોશી છે રતુભાઈ ટાટમિયા, તેમના ઘરે કે ઘરે આવ્યા તો એમ થયું કે દાળ ભાતનું આયોજન છે, તો મેડમ કે તમે લીમડો લેતા આવો રતુભાઈ ત્યાંથી, તો ચાલો તમને પણ મળાવીએ. અને રતિભાઈ તો આપણા ખાસ સબસ્ક્રાઈબર છે. બાપા,
જય ગોમ્બિયા.
જો આપણે રતિભાઈને તમને મળાવીએ અને રતુભાઈ પણ આપણા ખાસ સબસ્ક્રાઈબર છે, તો કે આગળના બ્લોગમાં મળી ગયા છે. તો તેમને લીમડો ઉતારી લીધો અને રતુભાઈનું સેવામાં એવું કાર્ય છે કે જુઓ પક્ષીઓને ઘઉં ચોખા અને રોટલીના બટકા કાયદેસર બહુ એનું સેવામાં કાર્ય, જીવ બહુ સારો છે. અને સાથે જો રતિભાઈને ત્યાં લીંબુડી લીંબુ લીંબો જમે છે હો ભાઈ. ને તેમણે લીમડો પણ ઉતારી લીધો છે. વૃક્ષનો અને ઝાડવેનો પણ એવડો જ એને શોખ છે કે જુઓ, નાગરવેલના વેલા પણ છે, પાન, અને બાજુમાં હશે સીતાફળી. બગીચાનો બહુ શોખ છે અમારા ભાઈને. ને બે ત્રણ ચાર લીંબુડિયું છે, ફૂલની પણ એવડી છે, કેસર કેરી, આંબો,
આંબો છે, વાહ,
મીઠો લીમડો, વાંસ,
ડોલર, એ બધું પોપૈયા બધા.
સાથે પોપૈયા. જો તમને પોપૈયા પણ બતાવીએ છીએ. વૃક્ષ પ્રેમી કહેવાય તો વૃક્ષ પ્રેમી છે રતુભાઈ. તો બે પોપૈયા છે, તેમાં પણ બેયમાં પોપૈયા આવેલ છે. તો જોડાયેલ રહેજો આગળ. બગીચા સાથે ફૂલ ઝાડનો પણ એવડો શોખ છે. જુઓ તમે ફૂલ ઝાડ રતુભાઈ ત્યાં, ગુલાબ, અજમા, પછી આ ઝાડવાને તો આપણે નામે નથી આવડતા. જો ગુલાબ પણ છે, મસ્ત કડી ખીલી ગઈ છે, બહુ મસ્ત ઝાડવા છે. અને જુઓ ગુલાબી ફૂલની કરણ. આપણો દેશી ગામડાનો મિની બ્લોગ સારો લાગે તો લાઇક શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.